રાણપુર સરકારી દવાખાનામાં ડોક્ટર હાજર ન રહેતા દર્દીને ભાવનગર સુધીનો ધક્કો, સોળ કલાક બાદ દર્દીને મળી સારવાર. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં સરકારી દવાખાનામાં ગત મોડી રાત્રે રમજાનભાઈ સિકંદરભાઈ માકડને કૂતરું કરડ્યું હતું. તેની દવા લેવા દર્દી તથા તેમના સગા રાણપુર સરકારી દવાખાને જતા ત્યારે હાજર રહેલ સ્ટાફ નર્સ દ્વારા જણાવવામાં આવ્યું કે ડોક્ટર સાહેબ હાજર નથી. ત્યારે દર્દીના સગાએ પૂછ્યું કે આપ દર્દીને તપાસીને જણાવો કે કૂતરું હડકાયું તો નથી ને? ત્યારે નર્સ દ્વારા જણાવવામાં આવ્યું કે તમે ડાયરેક્ટ બોટાદ હોસ્પિટલમાં જતા રહો. બોટાદ હોસ્પિટલમાંથી જતા જણાવ્યું કે સવારે નવ વાગ્યે આવજો. ત્યારે સવારે નવ વાગ્યે જતાં જ ઇન્જેક્શન આપતા દર્દીને રિએક્શન આવતા જ તાત્કાલિક ભાવનગર લઈ જવામાં આવ્યા. અંતે દર્દીને સોળ કલાક બાદ સારવાર મળી. દર્દીના ભાઈ જોડે વાત કરતા જણાવ્યું કે અવારનવાર રાણપુર સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો હાજર હોતા નથી અને ફક્ત સ્ટાફ નર્સ દ્વારા કોઈપણ જાતની તપાસ વગર દવાની ગોળીઓ આપી દેવામાં આવે છે અને જો ડોક્ટર હાજર હોય અને મારા ભાઈને યોગ્ય તપાસ કરીને દવા આપવામાં આવી હોત તો મારા ભાઈને સોળ કલાક સુધી પીડા ભોગવવી ન પડે. અહેવાલ રોહિત આર જતાપરા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આપનું નામ?
મારું નામ માકડ હકીબ, સામાજિક કાર્યકર્તા, રાણપુર. હવે કાલે રાત્રે એવી ઘટના બની કે કૂતરું કરડવાથી અમે પેશન્ટને મારા ભાઈને જ ત્યાં લઈને આવ્યા સરકારી આપણે પીએચસીમાં. હવે ત્યાં કોઈ ડૉક્ટર કે સ્ટાફમાં એક બેન સિસ્ટર ખાલી હાજર હતા, બીજું કોઈ હાજર નહોતું. એટલે અહીંયા કે આ રસી જે કૂતરું કરડે એ રસી અમારી પાસે નથી. એટલે અમે અહીંથી તેને on the spot direct Botad લઈ ગયા સોનાવાલામાં. અને સોનાવાલામાં ગયા એટલે અમારી પાસે કે અ, રસી તો છે, પરંતુ કે ડોક્ટર નથી, એટલે અમે રસી દઈ ન શકીએ. એટલે તમે અ, બીજું એક ઇન્જેક્શન ખાલી આપી દીધું કે દુખાવો ન થાય એના માટેનું. એટલે અમે ત્યાંથી રિટર્ન થઈ ગયા અને કે સવારે આવવાનું કીધું હતું, એટલે અમે સવારે પાછા આજે સવારે નવ વાગે પાછા બોટાદ ગયા છે. એટલે સવારે બોટાદ અ, નવ વાગે પહોંચ્યા એટલે ત્યાંથી ને તેમને એમ કીધું કે આ રહ્યું એક એમએલ અમે આપી છે, એટલે એક એમએલ ઇન્જેક્શન આપ્યું. એટલે થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે કે એને જે દર્દી હતા જે મારા ભાઈ, એમને રિએક્શન થોડુંક ઉભળ્યું, એટલે એમને ડાયરેક્ટ લઈ ગયા ભાવનગર. ભાવનગર લઈ ગયા લાલ દવાખાનામાં. એટલે ત્યાં તેમને અત્યારે હાલ એમની અ, સારવારમાં અત્યારે ચાલુ છે ને અહીંયા પણ એમ કહે છે કે અત્યારે કોઈ જાતનું અમને સારવાર અમને જે જોઈએ એ રીતના મળતું નથી કંઈ. એટલે ઘણી બધી આ તો સોળ કલાક જેવા સમય વીતી ગયા છતાં પણ જો આવી પરિસ્થિતિ આપણા ગુજરાત મોડલમાં ઉપલબ્ધ હોય કે આવી પરિસ્થિતિ થતી હોય તો સરકારને કહેવાનું ઈ કે તાલુકા વાઇઝ તમે પહેલા તો રસી ઉપલબ્ધ કરાવો. મોટા મોટા ભરાપા મારવા કરતા અહીંયા જે ડિલિવરીની સુવિધા નથી, અત્યારે અમે જઈને જોયું હોસ્પિટલમાં ડિલિવરીની સુવિધા નથી. હોસ્પિટલમાં કોઈ ડોક્ટર જોયા તો ડોક્ટર શાંતિથી એમના અલગ રૂમમાં બેઠા છે, કોઈ સારી ટ્રીટમેન્ટ નથી. તમે અંદર જઈને અ, જોઈ શકો છો કઈ રીતના આખી સિચ્યુએશન છે. આ જો આવું ને આવું રહેશે તો અમે વધુ અ, પગલાં ભરીશું એ અને વધુમાં વધુ અમે આગળ આની ઉપર કાર્યવાહી કરશું.
અકીબભાઈ, આપના ભાઈને જ્યારે લઈને આવ્યા ત્યારે કોઈ ડોક્ટર દ્વારા આપના ભાઈને તપાસવામાં આવ્યા હતા?
ના, ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી નથી. એના કારણે તે અમને એવું લાગે છે એના કારણે રિએક્શન ઉપડ્યું હોય. અને આ તો અમે છીએ, બીજા કોઈ ગરીબ માણસ કે આજુબાજુ ગામડાવાળા આવે તો એ કઈ જગ્યાએ જાય છે અને શું થશે એનું? આ એક એક બહુ ગંભીર પ્રશ્ન છે. લોકો હડકવાના કારણે અત્યારે મૃત્યુ પણ પામે છે. તો સરકારશ્રીને એ જ કહેવાનું કે પહેલા તો અહીંયા રસી ઉપલબ્ધ કરાવો.
આપનું નામ?
પરવેશ કોઠારિયા.
પરવેશભાઈ, આજે સરકારી હોસ્પિટલમાં જે ડોક્ટર હાજર નથી હોતા અને સામાન્ય થી સામાન્ય જે ઈજાઓ થાય છે એમને કોઈને સારવાર નથી મળતી, એ બારામાં આપનું શું કહેવું છે?
હા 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 બે દિવસ પહેલા તે બરાનિયાના એક ભાઈ હતા, ભરવાડ ભુવામાંથી આવતા હતા બરાનિયાના, એમને સામાન્ય કૂતરું કરડ્યું હતું અને એ સારવાર અર્થે અહીંયા સરકારી હોસ્પિટલ હું પોતે હાજર હતો. મેં એમને, નર્સ હતા, એમને પૂછ્યું કે ભાઈ ડોક્ટર ક્યાં છે? તો એમને એવો જવાબ આપ્યો, ડોક્ટર હાજર ન હોય, ડોક્ટર તમારે ઇમરજન્સી હોય તો ડોક્ટર અમે બોલાવીએ. કાલે વળી પાછા અમારા સમાજના એક દીકરાને કૂતરું કરડ્યું, ત્યારે પણ કોઈ ડોક્ટર હાજર નથી. ખરેખર સીએચસી આટલું મોટું છે, ડોક્ટરને ચોવીસ કલાક હાજર રહેવાનું હોય, પણ ઘણીવાર એવું બને છે કે ડોક્ટર હાજર જ નથી હોતા. એ જે બહુ ગંભીર બેદરકારી છે. માની લો ક્યારેક કોઈક હાર્ટનો પેશન્ટ કે ક્યારેક કોઈક એવો પેશન્ટ આવશે કે બે પાંચ મિનિટમાં એને સારવાર જોતી હશે, નહીં મળે તો ત્યારે કે અઘટિત ઘટના બનશે. અને બીજી વસ્તુ એવી છે કે રાણપુર આટલું મોટું સિટી સેન્ટર હોવા છતાં હડકવાની રસી રાણપુર તાલુકામાં ઉપલબ્ધ નથી. એ રસી ઉપલબ્ધ નથી એટલે એ જગ્યાએ જવું પડ્યું બોટાદ સોનાવાલામાં. સોનાવાલા ખાતે પણ એને કંઈક ઇન્જેક્શન આપવામાં આવ્યું અને રિએક્શન આવ્યું, અને કદાચ ત્યાં પણ હડકવાની રસી ઉપલબ્ધ ના હોય તો એને રિફર કરવામાં આવે ભાવનગર. હાલી ભાવનગર પણ એને પ્રોપર ટ્રીટમેન્ટ આપવામાં આવતી નથી. સરકારને કહેવું છે કે તાલુકા વાય તમે હડકવાની રસી ઉપલબ્ધ કરાવો તો લોકોને અગવડતા ન પડે, અને જે ડોક્ટર આમાં ગંભીર બેદરકારી છે તેમના ઉપર એક્શન લેવામાં આવે. ભવિષ્યમાં રાણપુર તાલુકાનો કોઈ પેશન્ટ સરકારી દવાખાનામાં આવે તો ડોક્ટર વગર ડોક્ટર વગર એ ટ્રીટમેન્ટ ન થવી જોઈએ, એ અમારી માંગણી છે.
આપનું નામ?
અનીશ માગર, રાણપુર, સામાજિક આગેવાન.
આજે અહીંયા તમે જે સરકારી દવાખાને આવ્યા છો તો શું બાબત છે?
આ ભાઈ છે, એના ભાઈને રાત્રે અહીંયા એક કૂતરું કરડ્યું હતું. કૂતરું કરડ્યું હતું તો રાત્રે ભાઈ એના ભાઈને લઈને હોસ્પિટલ આવ્યા તો ડોક્ટર હાજર નહોતા. સાથે સાથે અહીંયા કૂતરાની જે હડકો હડકાઈ કૂતરું કરડ્યું એની રસી પણ નથી. આ ઘટના બે ત્રણ દિવસમાં આ ચોથી પાંચમી ઘટના છે, પણ અહીંયા હડકવાની રસી હોતી નથી. પછી આ ભાઈ બોટાદ ગયો હોસ્પિટલમાં. કઈ હોસ્પિટલમાં ગયા હતા ભાઈ? સોનાવાલા હોસ્પિટલમાં ગયા, ત્યાં પણ એમને રસી આપવામાં આવી એના ભાઈને, તો રિએક્શન આવ્યું અને ત્યાંથી એ ભાઈને ભાવનગર લઈ ગયા. હજી ભાવનગરમાં પણ કોઈ હોસ્પિટલમાં એ છોકરાને હજી કોઈ ટ્રીટમેન્ટ અને કોઈ સારવાર મળતી નથી. સાથે છોકરાના સગી બેનના આજે સાંજે મેરેજ પણ છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે એક સામાન્ય રસીમાં સરકાર જે મોટા મોટા બણગા ફૂંકી રહી છે, પણ એક સામાન્ય હડકવાની રસી જો આ રાણપુરમાં નથી મળતી, ત્રીસ હજારની રાણપુરમાં વસ્તી છે અને આજે છોકરાના ઘરે એના સગી બેનના મેરેજ છે, તો એ છોકરાની અને એના ઘરનાની હાલત શું હશે તમે જરા વિચારો.